નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં એક ઘટના બનવા પામી. ઘટના છે પેટ્રોલ પંપ ઉપરની. નબીરાઓ કે જે બાપના પૈસે લીલા લહેર કરતા હોય તેઓ પોતાની ગાડીની અંદર પેટ્રોલ ભરવા માટે આવ્યા હતા. ચીખલી ખેરગામ રોડ ઉપર આવેલા ગણેશ પેટ્રોલિયમ પંપ ઉપર આ ઘટના બનવા પામી હતી. ગણેશ પેટ્રોલિયમની ઉપર જ્યારે નબીરાઓ પોતાની કાર લઈ અને પેટ્રોલ ભરવા માટે આવ્યા તો ત્યારે એમની સિગરેટ ચાલુ હતી. એ સળગતી સિગરેટ એમણે ત્યાં ફેંકી દીધી, જે બાબતે ત્યાંના ફીડરો એટલે કે જે પેટ્રોલ પંપ ભરતા હોય એમણે એમને અટકાવ્યા તો ત્યારે તેમની સાથે ગાળાગાળી કરવામાં આવી અને ત્યાંથી ન અટકતા ધક્કા મુક્કીના દ્રશ્યો પણ સર્જાયા હતા. અને જે સંદર્ભે લઈ પેટ્રોલ પંપ ઉપર આવી હરકત જે ખરી એ સીસીટીવીની અંદર કેદ થઈ ગઈ હતી અને પેટ્રોલ પંપ સંચાલકે સીસીટીવીના આધારે ખેરગામ પોલીસને જાણ કરી અને એમના વિરુદ્ધમાં અરજી પણ દાખલ કરી છે. જોવાનું એ રહ્યું કે વારંવાર જ્યારે આવી ઘટનાઓ બનવામાં આવે છે તો ત્યારે આ નબીરાઓ ક્યારે સુધરશે અને પોલીસનો કોઈ ખોફ છે કે નહીં તે પણ જોવાનું રહ્યું, કારણ કે પેટ્રોલ પંપની ઉપર સળગતી સિગરેટ નાખવામાં આવી અને જો કોઈ જાનહાનિ અથવા તો આગની મોટી ઘટના બની હોત તો એના માટે જવાબદાર કોણ થાત? તો જે કંઈ પણ દ્રશ્યો છે એ સીધા સીસીટીવીના દ્રશ્યો છે, આપ નિહાળી શકો છો. અને આખરે આ પેટ્રોલ પંપના માલિક એટલે કે ગણેશ પેટ્રોલિયમના સંચાલકોએ ખેરગામ પોલીસને જાણ કરી અને એમના વિરુદ્ધમાં અરજી પણ આપી છે. હવે એ જોવાનું રહ્યું કે આ ક્યારે પકડાશે અને પકડાયા બાદ એ લોકોની ઉપર કઈ કાર્યવાહી કરવામાં આવશે. તો આ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.